ધોરાજીના વેગડી ગામ નજીક એક ખેતરમાં ખેડૂતે છ વીઘા જમીનમાં ડુંગળીનું વાવેતર કર્યું હતું, જેમાં ડુંગળીના પ્રતિમણ પચાસથી સાઠ રૂપિયા ભાવ મળતો હતો. ત્યારે ડુંગળી ઉપાડવાની મજૂરી જેટલા પણ પૈસા ન મળતા હોવાથી ડુંગળી વેચવાને બદલે ખેડૂતે ખેતરમાં જ ટ્રેક્ટર ફેરવી ખેતર સાફ કરી નાખ્યું હતું.
હલો, મારું નામ અશ્વિનભાઈ બાલધા, ગામ ધોરાજી, વેગડીની સીમમાં જમીન આવેલી. આ ડુંગળી વરસાદ થયા પછી નિષ્ફળ ગઈ, ભાવ છે નહીં. પચાસ સાઠ રૂપિયાનો ભાવમાં માગે છે, તો આમાં ખર્ચાના નથી ઊભા થાય એમ, લણવાના કે ઉપાડવાની મજૂરી નથી થાય એમ, તો ન છૂટકે હવે રોટાવેટર મારવું પડે. હવે આમાં બીજું કાંઈ થાય એમ છે નહીં. ખર્ચા માથે ચડી ગયા લાખ ઉપરનો, છ વીઘાની ડુંગળી છે, તો આમાં કરવું શું હવે?
ડુંગળી કેવી છે અશ્વિનભાઈ તમારી?
ડુંગળી આ હારી, તો પચાસ સાઠ રૂપિયામાં માગે છે, તો કેમ દેવી? તો આમાં ઉપાડી તેની મજૂરીને નથી છૂટે એમ. એક તો આવડો ખર્ચો લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયો, ભાવ નથી આવતો, ન છૂટકે રોટાવેટર મારવું પડે.
અશ્વિનભાઈ, આમાં અંદાજે કેટલો ખર્ચો થયો છે?
અંદાજે ખર્ચો લાખ ઉપરનો થઈ ગયો.
હવે તમારે આ ડુંગળીનું શું કરવાનું?
આ ડુંગળી જ્યાં રોટાવેટર મારી છે.
કેમ રોટાવેટર મારો?
રોટાવેટર આમાં ખર્ચાના ઊભા નથી થાય એમ.